તરસાલી વિસ્તારમાં આવેલ સિનેમા સિનેમાગૃહ ખાતે ગુજરાતી ફિલ્મ ચાતરનો પ્રીમિયમ શો રાખવામાં આવ્યો હતો દિવ્ય તક્ષસના સહયોગથી ફનકાર ફિલ્મની પહેલી જ ગુજરાતી પિક્ચર ફિલ્મ ચાતરનો પ્રીમિયમ શો તરસાલી વિસ્તારમાં આવેલ સિનેમા સિનેમાગૃહ ખાતે પ્રસ્તુત કરવામાં આવ્યો હતો ચાતર ફિલ્મના પ્રોડ્યુસર દીપક પરમાર છે ફિલ્મના લેખક વિનોદ પરમાર અને આસિફ અજમેરી મૂવીના ડિરેક્ટર છે વિનોદ પરમાર ગ્રામીણ બાળપણની વાર્તા એટલે ચાતર આ ફિલ્મે વિશ્વભરના અનેક ફિલ્મ ફેસ્ટિવલમાં પ્રવાસ કર્યો છે જેવા કે ઓફિશિયલી સિલેક્શન એફ સિવાય બે હજાર પચીસ અગિયાર સ્માઇલ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ફોર ચિલ્ડ્રન એન્ડ યુથ ઇન્ડિયા ઓફિશિયલી સિલેક્શન જાગરણ ફિલ્મ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ ચાતર ફિલ્મ ગુજરાતી ભાષામાં બનેલી આ ફિલ્મ છે જે સત્ય નિર્દોષતા અને પરિવર્તનની ભાવના ઉપર આધારિત શક્તિશાળી સ્ટોરી છે ખૂબ જ સરસ સંદેશો આપતી આ ફિલ્મ છે ચાતર ફિલ્મના પ્રીમિયમ શો દરમિયાન સામાજિક આગેવાન અરુણ રાજ ખૂબ જ ભાવુક થયા હતા અને દરેક માતા પિતાને અને બાળકોને આ ફિલ્મ જોવા અવશ્ય જવું જોઈએ તેવો આગ્રહ કર્યો હતો ફિલ્મ સંદર્ભે પ્રોડ્યુસર દીપક પરમાર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી ચાતરે આપણે આજથી બીજા વીકમાં પ્રવેશ કરી રહ્યું છે ઓલરેડી મુવીને એક વીક થઈ ગયું છે અને બહુ સરસ રીતે ચાલી રહ્યું છે તો આખા વડોદરાને મેં જાણ કરવા માગતા હતા કે અમારું મૂવી એક વીર આખા વડોદરામાં ફેમસ થયું છે અને બીજું વીર પણ કન્ટિન્યુ કરી રહ્યું છે એટલે આજે આપ સૌને અહીંયા બોલાવ્યા છે કે આ જે મૂવી છે એના પ્રોડ્યુસર દીપક પરમાર હું પોતે છું અને હું મારો જન્મ બહોડા સિટીમાં જ થયો છે અને જ્યારે મૂવી બનાવવાનું નક્કી કર્યું ત્યારે સમાજને એક સંદેશો આપવાનો પણ મારો હેતુ હતો એટલે એનો હેતુ એવો હતો કે આજકાલ બાળકોની બહુ જ સમસ્યાઓ હોય છે આપણે તો ખાલી બાળકને એવું જ કહેતા હોય છે કે બેટા ભણી ગણી લે તારી લાઈફ સેટ છે પણ એ જ બાળક જ્યારે ઘરની બહાર નીકળે ત્યારે એ બધું અલગ અલગ પ્રકારનું જુએ છે ત્યારે એમાંથી પોતાનો રસ્કો શોધવાનો ટ્રાય કરતું હોય અને એ જ અમારા મૂવીની વાર્તા છે કે એક બાળક એની આસપાસ થતી સમસ્યાઓનું કરે સમાધાન શોધે એટલે બાળકને નાનપણ જેવું શીખવાડવામાં આવ્યું છે કે બધા તું ભણી ગણી લે બધું સેટ જ છે પણ એ જ બાળક જ્યારે સાંજના મિત્રો સાથે બેસતું હોય ત્યારે કોઈ માણસ હોય જેને કોઈ ઓડિક્શન હોય લથડેખાને આવતું હોય ત્યારે એ જુએ તેને લાગે કે આ શું ચાલી રહ્યું છે હું સીધો કરું કે સુધારું એ પ્રકારે એ સીધું કરવા જ્યારે જાય છે તો એક પછી એક સમસ્યાઓ થતી જાય છે અને એનું સમાધાન શોધ્યા કરતો હોય છે એકચ્યુલી આ ફિલ્મનું શૂટિંગ કાઠિયાવાડમાં થયેલું છે સુરેન્દ્રનગરની આસપાસ થયેલું છે અને સમાજને આ મૂવી બહુ સરસ સંદેશો પહોંચાડે છે કે જે વસ્તુને તમે નાની ગણો છો એ બાળક માટે કેટલી મોટી સમસ્યા હોય છે અને બાળક એના માટે કેટલું સિરિયસલી વિચારતું હોય છે અને એવું બાળક જે જિંદગીમાં બહુ જ આગળ વધવા માગતું હોય એ બાળક પર તમારી આસપાસ જે સમસ્યાઓ ચાલતી હોય છે એની કેની અસર પડે છે અને એ બાળકના જીવનમાં કેવો બદલાવ ને ચેન્જ આવે છે ત્યારે એને ખબર પડે છે કે મારે હજી તો હું મારી જે જિંદગીના જે પગથિયા ચડવાના છે એમાં પહેલાં જ પગથિયા કેટલી હું દરેક માતા પિતાને કહેવા માગીશ કે તમે તમારા બાળક સાથે આ પિક્ચર સો ટકા જુઓ જેનાથી બાળકને પણ કંઈક શીખવા મળશે અમને તમને પોતાની પણ વાલી તરીકે મારે મારા બાળકને કઈ રીતે ગાઈડ કરવું એની સો ટકા જાણકારી મળશે સાથે આ પિક્ચરમાં ફક્ત એક જ સંદેશો નથી આમાં માતા પિતા માટે પણ સંદેશો છે સમાજ માટે પણ સંદેશો છે બાળકો માટે પણ સંદેશો છે બધા જ માટે કંઈક ને કંઈક આ મૂવીમાં છે ભલે બાળક આ પિક્ચરનો હીરો છે પરંતુ આ મૂવી આખા સમાજને કેન્દ્રિત કરીને બનાવવામાં આવ્યો છે આ પિક્ચરના જે કલાકારો છે મૌલિન નાયક કૌશમી ભટ્ટ એ અમદાવાદના છે બાળક છે હિરણી અમદાવાદનો છે આ પિક્ચરમાં જે વિલનની ભૂમિકા ભજવી રહ્યા છે અનીશભાઈ એ બરોડાના છે અને જે કલાકારો છે ફક્ત અમદાવાદના નહીં વડોદરા સુરત જામનગર બધા જ એરિયાના કલાકારો આ મૂવીમાં ભાગ લીધેલો છે સામાજિક આગેવાન અરુણ રાજ દ્વારા પણ ફિલ્મને લઈને પોતાનો અનુભવ જણાવી આ ફિલ્મ પ્રેક્ષકોને જોવા અપીલ કરી હતી એક સામાજિક કાર્યકર તરીકે મારો એક રોલ એવો છે કે જ્યારે આપણા વડોદરાના કોઈ યુવાન આવું મોટું સાહસ કરતા હોય આજે ખબર છે કે કોઈ એક મૂવી બનાવ્યું એમાં કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ થતું હોય જ્યારે આપણા ગુજરાતમાં બીજા પ્રદેશની બીજી પ્રાદેશિક ઘણી બધી ફિલ્મો હજારો કરોડના ધંધો કરે છે અને અત્યારે ગુજરાતી મૂવીનું જોવા જઈએ ને તો ફિલ્મ ગુજરાતી ફિલ્મ જે ક્ષેત્ર છે એમાં બહુ તકલીફ છે ત્યારે જ્યારે આપણા કોઈ આવા યુવાન સાહસ કરતા હોય તો આપણે વડોદરાવાસીઓની અને ગુજરાતના દરેક ગુજરાતીઓની દરેક ગુજરાતના લોકોની પહેલી ફરજ બની પડે છે કે આપણે એ લોકોને ઉત્સાહ વધારવો જોઈએ અને ચોક્કસ આપણે બધાએ એકવાર તો આ મૂવી જોયું જ જોઈએ જેનાથી અમને પ્રોત્સાહન મળે અને બીજા ગુજરાતી મૂવીઓ સારા બનાવે અને ગુજરાતના લોકોને બધાને આ ક્ષેત્રમાં આગળ વધવાનો એક ચાન્સ મળે એટલે આજે અમે અમારી આખી ટીમને લઈને બધા આવેલા છે મૂવી અમે જોયું ખૂબ માણ્યું અને ખરેખર એના અંદર એક ચાટર એટલે એક નવો ચીલો પાડનાર કારણ કે જ્યારે ક્યારેક વ્યક્તિને કોઈ રસ્તો નથી મળતો ત્યારે એ નવો ચીલો પાડે છે અને સહસ કરે છે અને તકલીફો બહુ પડે છે वो कहवाई है कि लहरों की तो फितरत है शोर मचाने की लहरों की तो फितरत है शोर मचाने की लेकिन मंजिल उसी को मिलती है जो नज़रों से तूफ़ान को देखते हैं जो नजरों से तूफ़ान को देखते हैं